અમે ત્રણ તીગડા જેને જોઈ જોઈને હારા હારાના કામ બીગડા.
કાલ તો નાચવાનું છે, હું કોઈના લગ્નમાં નાચતો નહીં પણ.
નાચવાનું છે. ધ્રુવભાઈનું શું એટલી જ વાર લાગે.
હું થયું, હું થયું?
હાઈકુ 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 હાઈકુ.
ઓ my God, real diamond ની ચોલી હું પહેરવાની છું.
બાડીની સામે બાડી કીધું એમ.
એ બાડી, મારી હિંમત તો જો બાડી. ગુડ મોર્નિંગ ગાઈઝ, શુભ સવાર, સુપ્રભાત. સવાર થઈ ગઈ છે અમારી, બપોરના વાગ્યા છે 4 વાગે, સવાર થઈ ગઈ છે અને હું આવ્યો છું એક કામથી બહાર, જાગીને લેવા આવ્યો છું સ્વીટ. સ્વીટ લેવા આવવાનું કારણ એ છે કે સુરતની અંદર આવી રહ્યા છે તમારા બધાના જાણીતા ચાહીતા અને અમે ત્રણ તીગડા જેને જોઈ જોઈને હારા હારાના કામ બીગડા. કોણ આવી રહ્યું છે તમે ગેસ કરી શકો છો કે કોણ આવશે સુરતની અંદર. રામ લખન और अमर अकबर एंथनी तीन की जोड़ी आ रही है सूरत में, हम तीनों का साथ में कुछ बड़ा सा सरप्राइज है आप सबके लिए व्लॉग में भी और कुछ भी नया नया कुछ कुछ आ रहा है, वो सब आ रहे हैं, उसके मिलाऊंगा, बातें करेंगे, मस्ती करेंगे, ढेर सारी વાતો થાય ને જૂના વ્લોગની યાદી થાય કે તમે એમ કહો કે ના કરે ભાઈ ઓલું જે હતું નહીં તમે જ લાવ્યા હો. એવા મહેમાન આવી રહ્યા છે, મહેમાનની રાહમાં છે, મહેમાન છે રસ્તામાં. તમારા માટે છે એક જોરદાર સરપ્રાઈઝ. હજી મહેમાન આવશે, સરપ્રાઈઝ તમને કહેવામાં નહીં આવે, સરપ્રાઈઝ તો વાર લાગશે થોડી, પણ તમે ત્રણે ભેગા થાવ ને અમે તમે સમજી જાઓ કે હું સરપ્રાઈઝ છે કે હું નહીં, એવું બધું છે. તો આવે છે એની રાહમાં છીએ ભાઈ, આવે એની રાહમાં છીએ. જાગી નીકળી ગયા. તમારી મોર્નિંગ કેવી છે, કેવી છે તમારા શહેરમાં ઠંડીનો માહોલ, એ કહેતા રહ્યો, વાતો કરતા રહ્યો અને ઘરના વ્લોગ જોતા રહ્યો અને મારા વાલા મોજ કરતા રહ્યો. બાતો સે મેં કભી ડરતા નહીં.
એ કઈ કઈ છે? હે,
ભાઈના એરિયામાં આવીને તો હારા હારા ઊભું રહેવું પડે ભાઈ.
એ પાછી ભૂલ પડે.
બસ હવે તારું, હવે તો માયા જાળ અંકેલ તો પછી ઘેર
હા, એ તારી પછી ભાઈ પાછા નહીં ઉભા રહે અને ભાઈ જતાય રહે, ભાઈ નહીં ઉભા રહે અને ભાઈ જતાય રહે, ખબર ને?
ના ના ના, એમની તો ભાઈ ઊભું રહેવું પડે હારા હારા ને.
સાંભળ્યું? પેલી બાજુ, પેલી બાજુ.
આમાં શું ભર્યું છે? અરે પણ તે એમાં ખોલ ને એટલે તો પાછી ગાડી ઊભી રહ્યો. આ એટલી જ વાર લાગે. કાળા કાચ ઉતારાવું, કાચ ખોલ એટલે પાછા આયા ના કાળા કાચ ઉતરે. વાહ જોઈ લેજે તું ભાઈના વિસ્તારમાં છે. Not Nikol is મોટા વરાછા બ્રો, બ્રો મોટા વરાછા છે.
હા, બે બે હવે તારું
तो गाइस फाइनली आपको पता चल गया कि हम आ गए हैं सूरत में।
કાંઈ નથી થયું, આ બધા ઘરના ને ઘરના જોઈ લે. હું થયું કે ભાઈ એટલી જ વાર લાગે.
હું થયું, હું થયું?
એ કે ભાઈ હું થયું, કોણ છે? મેં ના ઘરના ને ઘરના જ છે. લાઈવ ઉદાહરણ આયા ભાઈ તમે
હવે રેવા દે ને, રેવા દે
માયા જાળ હંકેલી ને બે જવા
આને કહી દે
તારી
હાલ.
તું બાડી,
હંકેલી લે બધું, તું
માયા જાળ હંકેલી બે જવા है तू હવે।
આને બાડી તો કહી દે. હા બસ એમ.
હંકેલી લે બધું.
चलो let's go guys, हमको जहाँ पे जाना है
હા
ચાલ ચાલ
उनका कॉल आ रहा है तो हम फटाफट पहले
ચલ ચલ ભાઈ,
ખોટી નહીં હે, ખોટી નહીં હે.
उनको कॉल कर लेते हैं। चलो।
હા મેડા ભાઈ
તો ફાઇનલી આ માણસ હવે લેવાના માટે અમે કલાકથી ઉભા હતા અહીંયા.
ઓય ખોટી ની નથી, જોઈ લે.
એ આ જ વ્યક્તિ છે.
હેલો, ખબર કર દે.
ઓકે,
એ તો મને લેવા ભાઈ હારા હારા ઉભા રહ્યા છે. હા તો ઊભો જ રહ્યો ને.
આ ઘાયલ કલાક કરી યાર, એને લેવા ઉભા હતા અમે ક્યારના.
હા આવી હું ગજેરા સર્કલ ભૂગવા આવ્યા, તમે કહી દો.
વીઆઈપી હા.
तो गाइस मेरी शादी है फाइनली, कल डांडिया रस तो सब मेहमान आ गए हैं अहमदाबाद से मेरी शादी में।
અરે બહુ આમ તેમ થઈ ગયું
देखो નાચવાનું છે.
ભાઈ, કાલ તો નાચવાનું છે. હું તો એના લગ્નમાં નાચતો નહીં, પણ ઘાયલના લગ્નમાં તો મારે નાચવાનું જ છે.
ધ્રુવભાઈ નું શૂટ છે. ક્યાંય ધ્રુવભાઈ ઓર્ડર લેતા નથી હમણાં, એવું મેં જોયું હતું, પણ મારા લગ્નમાં કે ભાઈ સંબંધના નાતે ઘાયલભાઈ લઈ જાઉં.
લઈ લે ભાઈ, વેડિંગ આપણે કામ નથી કરતા.
આમાં બે ભાઈના આવી રહેશે એવું છે, બાજુ
પણ નહીં લાખવાના.
એકને એક ભૂલ ફરી નાખો કરવાના, એકને એક ભૂલ ફરી કરવાના.
બાજુમાં સમૂહ લગ્નમાં
લગ્ન કર્યા જ નથી એટલે આ પહેલી વાર જ છે.
પહેલી વાર જ છે ને મારે, પહેલી વાર. એટલે મારું કઈ છૂટું નહોતું થયું પેલા ગાઈસ, એટલે પછી હું ઘાયલ થયો ને એવું બધું કઈ છે નહીં. આ બધા કાલે એ કોમેન્ટ મારશે કે આ તો એક વાર વપરાઈ ગયેલું છે.
હા હા,
ઓકે, એવું બધું છે ગાઈસ. જો ઉન્નતિ આવી ઓલી બાજુ એની ચોલી સિલેક્ટ કરે, એ ઓલી થવાની છે, વરની માં થવાની છે એમાં, એવું બધું છે.
ઓકે, આ તો એલ મૂકી દઈશ એટલે આ ડન.
વીરોમાં
કે વીરો મારો ઝગમગ ઝગમગ થાય.
જો ગાઈસ ફાઇનલી મારી બેન હાટો કે ગાડી ભરાવી, નાની હાટો ખાલી કોટી કુર્તા.
ગાડી ભરાવી છે મારી આટું કપડા કોટી કરતા.
મેં કીધું તું ને એને, તને ઓલું બધું કરાવી દઈશ હું રિયલ ડાયમંડમાં આખી ચોલીનું બધું.
વીરો મારો ઓ my God, real diamond ની ચોલી હું પહેરવાની છું.
તો રે બધા જવા દો ને યાર, અહીંયાથી.
હું રિયલ ડાયમંડ ની ચોલી
હા પણ
તું નથી પડે
પહેરવાની છું.
કાલ હજી લગ્ન છે મારે, તો પડી બધું
તું અને મને જવા દે.
ગાઈસ, હું રિયલ ડાયમંડ ની ચોલી
બગડશે.
અત્યારે
પહેરવાની છું ગાઈસ.
આમ મૂકી દો તમે
હા, નથી,
ગાઈસ,
એ બધી મેં કીધું તું આપણે કરી, આપણે આની જેમ નથી ખોટે ખોટું.
મને જતો રહેવા દે હવે. હવે કાન ફાટી ગયા છે મારા.
ક્યાં પણ તારે જવું છે? તમારે તમારી હાટું કોટી કરાવી છે પ્લેટિનમ ના વરક વાળી, પ્લેટિનમ ના વરક વાળી તમે હાટું કોટી છે, તો ઉપાધિ કરો માં.
પોતાની હદ પાર થઈ ગઈ.
चलो गाइस अभी हम निकल रहे, दोनों निकल रहे हैं। ये तो ये घर पे जा रहे हैं, मैं मेरे घर पे जा रहा हूँ। उसको हमारे वहाँ कांटा वागता है, रुकना पड़ता है। तो મેં કીધું ભાઈ કાંટા વાગ્યા ને એટલે મારી ત્યાં ન આવ્યા.
अपने को तो કોઈ કાંટા નહીં વાત.
ક્યાં ખોવાઈ ગયા? ઓય માં, આ ક્યાં છે?
તો ચલો, મળવાનું આવશે આપણે એ પણ ઘાયલભાઈના મેરેજ ની અંદર.
એ બડી, હું તો સવારે મારે માંડવો છે, મારે માંડવે ઓલું રિયલ ડાયમંડમાં જે આપણે 9 to 5 ચાંદીમાં કરે
સવારમાં ઘાયલના માંડવે આપણે બધા મળીશું. નથી, બધું રેડી કરી રાખજો.
ઈ નથી ના, ઈ તો સંગીતમાં પહેરવાનું છે.
એવું છે ને, ઈ નહીં, ઈ તો આખું છે. કાલ તારે ખાલી ઓલું પ્રોપર આપણે પ્યોર ઓલું રાજસ્થાનથી ઓલું મગાવ્યું હતું ખબર, ઓલું સ્પેશિયલ બનાવેલું.
હા, બુનાઈ વાળું.
હા હા,
હા હા, તમારી વાતો.
હા,
એમાં ગુથીને જે કર્યું છે ને એ પહેરજે તું કાલ, હો ભૂલાય નહીં.
કઢાઈ બુનાઈ વાળું. ઓકે,
પેલું હવાર હવારમાં હું નહીં, ગણેશ સ્થાપના કેટલા વાગે ભાઈ?
એટલે એ 6:30 વાગે છે સાહેબ, એટલે પહોંચી જાજો.
6:30 વાગે ગણેશ સ્થાપના છે અને 10 વાગે માંડવો છે,
હવે તમારા બે ના vlog બંધ કરો તો હું ચાલુ કરું.
ના કોઈ માં મારા
બરાબર છે?
બીજું કઈ હોય?
લગ્ન છે તો હું કરીશ વરા જાય રે, એવું કરે તારે ન કરે.
હા
બાડી બગડી ગઈ છે. કેટલા સમય પછી બાડીને મેં બાડી કીધું, બાડીની સામે કેટલા સમય પછી મેં બાડીને એની સામે બાડી કીધી એમ.
બાડીની સામે બાડીને બાડીની સામે બાડી કીધું એમ.
એ બાડી, મારી હિંમત તો જો બાડી, મેં તને બાડી બાડી કીધી.
હા હા, વાહ વાહ વાહ.
વાહ, વ્લોગર્સ, આ બાજુ આવતા રહો ને વ્લોગર્સ.
તો ગાઈસ, આપણે થોડાક સાઈડમાં.
ખીજાય છે ગાઈસ. તો ચલો મિલતે સુબહ કો. તો ગાઈસ પહોંચી ગયા એ ઘરે, ઓલા બધા એને બાય બાય કરીને ટાટા કરીને એને મૂકી આવ્યા, એને ખોડાઈ દીધા હે. સવારે મેં મારા લગ્ન બગન નથી, એ બે ખોટી ના મસ્તી કરે. અમે ત્રણેય મળીને તમને કીધું હતું ને કમિંગ સુન કમિંગ સુન, એ જોરદાર ધોળાકો કરી રહ્યા છે. તમને એવું ન લાગે ઘાયલભાઈ અમને લગ્નમાં કીધું નહીં. ના ના ભાઈ, અમારે એવું થોડુંક હતું ને, મારા લગ્નનું હાઈકું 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 પછી એવું બધું છે ગાઈઝ. એવું બધું હતું, એવું બધું છે, એવું બધું હશે રહેશે. ત્રણ તીગડા મળ્યા, જ મજા આવી. કેટલા સમયથી તેણે મળ્યા નહોતા, તેણે એની મોજ અલગ. અને તેણેના વ્લોગમાં તમને જોવાની મજા આવશે, કેમ કે तीन साथी से जो एक मेले में खो गए थे, वापस मिल गए। अभी ऐसा है, सब साथ में चलेंगे, घूमेंगे, सब रहेंगे, अच्छे से व्लॉग बनाएंगे। आपके लिए बड़ा सा सरप्राइज है जोरदार, और वो आएगा और आप देखोगे उस सरप्राइज को तो आप बोलेंगे ना कमाल कर दिया आपने, कमाल कर दिया, कमाल कर दिया। चलो गाइस, सुबह भी जाना है अपने को फैमिली के साथ कहीं, को नहीं बताऊंगा फैमिली को लगे किधर जा रहा हूँ, क्या प्लान है, क्या है, ऐसा वैसा कुछ नहीं। चलो मिलते हैं कल एक नई बातों के दौर के साथ। तब तक सबको bye bye, good night, tata, जय श्री कृष्णा, जय श्री राम, बोलो अम्बे मात की जय।